આજરોજ સવારે આઠ વાગે ભારતના ઘડવૈયા લોખંડી મહાપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે GIDCહોલ મહેસાણા ખાતે સરદાર પટેલ સેવા દળ એસપીજી આયોજિત પતંજલિ યોગ સમિતિના તથા ગુજરાત યોગ બોર્ડના સહયોગથી એસપીજી રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ પટેલના અધ્યક્ષસ્થાને રાષ્ટ્રીય નિઃશુલ્ક યોગ શિબિર, ત્યારબાદ એસપીજી સર્કલ મોઢેરા ચોકડી ખાતે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની પ્રતિમાને ઢોલ નગારા નાદ સાથે ફૂલહાર વિધિ કરી ભવ્ય પુષ્પાંજલિ કરવામાં આવી હતી.
ગુજરાત યોગ બોર્ડ દ્વારા આપણે આ ત્રીજું વર્ષ છે કે આપણે કાર્યક્રમ કરીએ છીએ. એટલે પહેલા તો કહેવા માંગુ છું કે જે આપણું સૂત્ર છે, યોગ મટાડે રોગ, એ માટેના આપણે બધા પ્રયત્નો કરીએ છીએ, એ ખરેખર બહુ ઉમદા કાર્ય છે અને મેં એસપીજીમાં જોયું છે. આજે એકસો પચાસમી સરદાર પટેલ જન્મજયંતિ નિમિત્તે એસપીજી, પતંજલિ અને ગુજરાત યોગ બોર્ડ દ્વારા બહુ મોટું યોગાનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે સાથે સરદાર સાહેબની પ્રતિમાને હારતોરા કરવામાં આવ્યું હતું. અને આખા ભારતની અંદર આનાથી સંદેશો જાય છે કે આવી વિકટ પરિસ્થિતિમાં છેલ્લા ત્રણ દિવસથી જ્યારે આટલો ધોધમાર વરસાદ પડતો હોય તો પણ આટલી બહોળી સંખ્યાની અંદર સાધકો આવ્યા. એસપીજીના આગેવાનો, માન્ય સાંસદ સભ્ય શ્રી હરિભાઈ, માન્ય પૂર્વ સાંસદ શ્રી જુગલભાઈ લોખંડવાળા, માન્ય મુકેશભાઈ ધારાસભ્યશ્રી અને એસપીજીના આગેવાનો, તમામ સાધકો, આ બધા રહી અને સરસ મજાનો આજે મહેસાણા મોઢેરા ચાર રસ્તા સર્કલ ખાતે સરદાર સાહેબની ફુલહાર વિધિ કરી અને એકસો પચાસમી સરદાર પટેલ જન્મજયંતિ ઉજવવામાં આવી. અને આખા દેશમાં આનાથી એક મેસેજ જાય છે કે તમે યોગ કરો તો ફિટ રહેશો, પોતાના માટે એક કલાક આપો. સૌના સરદાર જય, સૌના સરદાર જય, સૌના સરદાર જય, ભારત માતા કી જય, ભારત માતા કી જય, જય મા ખોડલ. જય.